To Story Haven.
આકાશ ભારે વાદળોથી ઢંકાઈ ગયું હતું. રાતના અંધકારમાં એક જૂની ટ્રેન ધીમે ધીમે પાટા પર ચાલતી હતી. તેના પરથી ઉડતો ધૂળનો ગુબારો, તેના ડબ્બાઓમાંથી આવતો કરકરાટ અને તેની પાછળ ખેંચાતી મૌનતા. આ ટ્રેનને લોકો the ghost train કહે છે. એક ઐતિહાસિક દુર્ઘટનાની કથા સાથે જોડાયેલી આ ટ્રેન આજે પણ લોકોના ડરનું કેન્દ્ર છે. 50 વર્ષ પહેલા આ ટ્રેન એક વળાંક પર પાટા પરથી ઉતરી ગઈ હતી. સેંકડો લોકોની જિંદગીઓ એ એક જ રાતમાં અંત પામી હતી. તે દુર્ઘટનાની ઘોંઘાટભરી યાદો હજુ પણ હવામાં તરતી રહી છે. કહેવાય છે કે મૃત્યુ પામેલા આત્માઓ હજુ પણ આ ટ્રેનની ડબ્બાઓમાં ભટકે છે, અધૂરી ઈચ્છાઓ, અનાથ વેદનાઓ અને અન્યાયની ચીસો સાથે. સ્થાનિક લોકો વચ્ચે એક અજબ વાત ફેલાયેલી છે. આ ટ્રેનમાં એક રહસ્યમય કોચ હોય છે, જે ક્યારેક જ દેખાય છે. જે કોઈ તેમાં પ્રવેશે છે, તે પાછો ક્યારેય આવતો નથી. કેટલાક માને છે કે તે કોચ મૃત્યુનો દરવાજો છે. અન્ય કહે છે કે તે માત્ર એક પ્રતીક છે, અન્યાયની યાદગીરીનું. હું એક લેખક છું. મને રહસ્યો, રૂહાની વાર્તાઓ અને અસાધારણ ઘટનાઓમાં સદીઓથી રસ રહ્યો છે. The ghost train વિશેની વાતો હું ઘણા સમયથી સાંભળતો આવ્યો છું અને આજે મને તેની મુસાફરી કરવાનો મોકો મળ્યો હતો. હા, હું જાણતો હતો કે આ મુસાફરી ખતરનાક હોઈ શકે, પણ મારી જિજ્ઞાસાએ મને આગળ ધપાવ્યો. હું ઈચ્છતો હતો કે આ ભૂતિયા કથાઓ પાછળ કોઈ સાચી વાર્તા છે કે નહીં? શું આ ટ્રેન ખરેખર અલૌકિક શક્તિઓથી ભરપૂર છે? શું હું તે રહસ્યમય કોચને શોધી શકીશ? રાત ઉતરી ચૂકી હતી. ટ્રેન લગભગ ખાલી હતી, પણ ધીમે ધીમે થોડા મુસાફરો ચડવા લાગ્યા. મારી પાસે એક વૃદ્ધ દંપતી બેઠું. તેમના ચહેરા પર ડર અને ચિંતાની છાપ હતી. મેં સ્મિત આપીને સલામ કર્યો, પણ તેમણે માત્ર માથું હલાવ્યું. થોડીવાર પછી હું બોલ્યો, "બધું સારું છે ને?" વૃદ્ધ મહિલાએ નિસાસો નાખીને કહ્યું, "બેટા, આ ટ્રેન સારી નથી. અહીં ભૂત પ્રેત ફરે છે." હું હસી પડ્યો. "અરે, તમે પણ! આ તો લોકોની અફવાઓ છે. હું તો એવું પણ સાંભળ્યું છે કે આમાં એક કોચ છે, જેમાં જનાર ક્યારેય પાછો નથી ફરતો." વૃદ્ધ માણસે ગંભીર સ્વરે કહ્યું, "બેટા, હસશો નહીં. હું મારી આંખે વિચિત્ર વસ્તુઓ જોઈ છે. આ ટ્રેનમાં કંઈક છે જે સમજાતું નથી." તેમની વાતે મને થોડી ગભરામણ થઈ, પણ હું મારી શાંતિ જાળવી રાખી. "ચિંતા નહીં, હું તમારી સાથે છું. જો કંઈ થશે તો સાથે સામનો કરીશું." થોડી વાર પછી એક યુવાન છોકરી ટ્રેનમાં ચડી. તેની આંખોમાં આંસુ હતા અને તે ખૂબ જ ડરી ગયેલી લાગતી હતી. મેં તેને પાસે બોલાવી. "શું થયું? કેમ આટલી ડરી ગઈ?" તે રડતા રડતા બોલી, "હું સાંભળ્યું છે કે આ ટ્રેનમાં ભૂત છે." મેં તેને આશ્વાસન આપ્યું, "કોઈ ભૂત નથી, હું તારી સાથે છું." અને તેને મારી પાસે બેસાડી. થોડી વારમાં તેનું મન શાંત થયું અને તેના ચહેરા પર સ્મિત પાછું આવ્યું.
પણ જેમ જેમ રાત આગળ વધી, તેમ ટ્રેનમાં વાતાવરણ બદલાવા લાગ્યું. ઠંડી હવા ફાટી નીકળી, બારીઓ ધ્રુજવા લાગી, લાઇટ્સ ઝબકવા લાગી. મારી આંખો ઊંઘથી ભારે થઈ ગઈ અને એક ક્ષણે હું ઊંઘમાં ઉતરી ગયો. સપનામાં હું એક જૂના ખંડેર જેવા સ્ટેશન પર ઊભી હતી. ધુમ્મસ હારતું હતું. અચાનક એક ટ્રેન આવી. તે આ જ ટ્રેન હતી. તેના ડબ્બાઓમાંથી રુદન, ચીસો અને રડતી આત્માઓના અવાજ આવી રહ્યા હતા. એક ડબ્બામાં એક સ્ત્રી બેઠી હતી, સફેદ સાડીમાં, મુખ ઢંકાયેલું. હું તેની પાસે ગઈ. તેણે મુખ ઊંચું કર્યું. તેનો ચહેરો વિકૃત હતો, આંખો કાળી, મોંથી લોહી વહેતું. તેણે ભયાનક અવાજમાં કહ્યું, "હું આ ટ્રેનની આત્મા છું. આ ટ્રેને મારું બધું છીનવી લીધું. હવે હું કોઈને જીવતા જવા નહીં દઉં." તેણે મારી તરફ ધસતા હું ચીસ પાડીને જાગી ગયો. મારો પરસેવો છૂટી ગયો હતો, હાર્ટ ધબકી રહ્યું હતું. હું હજુ ટ્રેનમાં હતો, પણ શું સપનું હતું કે વાસ્તવિકતા? અચાનક ડબ્બાના છેડે એક પ્રકાશમાં તરતી આકૃતિ ઊભી થઈ. ધીમે ધીમે તે મારી તરફ આવી. તેનું શરીર પારદર્શક હતું. તે એક આત્મા હતી. તેણે દુખી સ્વરે કહ્યું, "મને મદદ કરો." હું થીજી ગયો, પણ મેં પૂછ્યું, "કેવી રીતે?" તેણે કહ્યું, "હું અંજના છું. 50 વર્ષ પહેલા હું મારા પતિ અને બાળકો સાથે આ ટ્રેનમાં મુસાફરી કરી રહી હતી. દુર્ઘટનામાં અમારું મૃત્યુ થયું, પણ અમારી આત્માઓ આ ટ્રેનમાં ફસાઈ ગઈ. અમને મુક્તિ જોઈએ છે, પણ તે માટે એક જ માર્ગ છે, અમારી વાર્તા દુનિયાને કહેવી. હું ભાવવિભોર થઈ ગયો. મેં કહ્યું, "હું તમારી વાર્તા લખીશ. તમને ન્યાય મળશે, મારું વચન." તે ધીમે ધીમે અદૃશ્ય થઈ ગઈ અને ટ્રેનમાં શાંતિ ફરી પાછી આવી. પછીના દિવસોમાં હું અંજનાની વાર્તા શોધવા લાગ્યો. જૂના અખબારો, પોલીસ રેકોર્ડ્સ, પીડિત પરિવારોની મુલાકાત, મેં બધું કર્યું અને મને ખબર પડી કે દુર્ઘટના માટે જવાબદાર ટ્રેન ડ્રાઈવર હતો. દારૂની અસરમાં તેણે ટ્રેન ચલાવી હતી, પણ તેને માત્ર થોડી જેલ થઈ. કોઈએ તેને સખત સજા આપવાની માંગ ન કરી. હું ચૂપ ન રહ્યો. મેં કેસ દાખલ કર્યો, મીડિયાને જાણ કરી, લોકોએ પીડિતો માટે અવાજ ઉઠાવ્યો અને આખરે અદાલતે ડ્રાઈવરને આજીવન કેદની સજા સંભળાવી. જ્યારે આ સમાચાર મળ્યા ત્યારે મને એક અદ્ભુત શાંતિ મળી. મેં મારું વચન પૂરું કર્યું હતું. તે રાત્રે હું ફરી તે જ ટ્રેનમાં બેઠો. મારી આંખો બંધ કરી અંજનાને યાદ કરી અને અચાનક તે મારી સામે ઊભી હતી. તેના ચહેરા પર સ્મિત. તેણે કહ્યું, "આભાર, તમે અમને ન્યાય અપાવ્યો. હવે અમે મુક્ત છીએ."
તેની સાથે તેનો પરિવાર પણ હતો. તેઓ ધીમે ધીમે પ્રકાશમાં વિલીન થઈ ગયા. એક તેજસ્વી કિરણ ટ્રેનમાં ફેલાયું, જાણે કે સ્વર્ગના દ્વાર ખુલ્યા હોય. ત્યાર પછી the ghost ટ્રેનની ભૂતિયા વાર્તાઓ બંધ થઈ ગઈ. લોકો હવે ડર વગર મુસાફરી કરે છે. અને મેં અંજનાની વાર્તા પર એક પુસ્તક લખ્યું, આત્માની વાણી. તે લોકપ્રિય થયું. લોકોએ મને શાબાશી આપી. પણ મને ખબર, હું એ કશું મોટું નથી કર્યું. મેં તો માત્ર એક આત્માની વાણી સાંભળી અને તેને દુનિયા સુધી પહોંચાડી. ક્યારેક ભૂતો માણસોને ડરાવતા નથી, તેઓ માત્ર સાંભળવા માંગતા હોય છે. અને ક્યારેક ન્યાય માટે માત્ર એક વાર્તા જોઈએ હોય છે. The ghost train હવે માત્ર એક ટ્રેન નથી, તે એક યાદગીરી છે, અન્યાયની, વેદનાની અને આખરે ન્યાયની.
Thanks for watching. Subscribe before it's too late.